રાજકોટમાં આઠ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મના મામલે આરોપી હરદેવ માંગરોળીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. વર્ષ બે હજાર ઓગણીસમાં બાળકીનું અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. થોરાળા પોલીસ સ્ટેશન ખાતે અપહરણ, દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમ હેઠળ નોંધવામાં ગુનો આવ્યો હતો. સીસીટીવી સહિતના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વર્ષ બે હજાર એકવીસમાં વચગાળાના જામીન મળતા આરોપી ફરાર થયો હતો. rajkot પોલીસે હરિદ્વાર ખાતેથી હરદેવ માંગરોળિયાને ઝડપી પાડ્યો. મિત્ર રાજુ ઉર્ફ રામકિશોરનું અવસાન થતાં તેની પત્ની સાથે લગ્ન કરીને જીવન વિતાવતો હતો. પોલીસથી બચવા હરિદ્વાર ખાતે પોતાની ઓળખ રાજુ ઉર્ફ રામકિશોર તરીકે બતાવતો હતો.
ઓગણત્રીસ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ એક બાબરામાં મજૂરી કામ કરતો એક પરિવાર હતો, જે રાજકોટમાં પોતાનું પેટ રડવા માટે અહીંયા મજૂરી કામે આવેલા હતા. ઘર બાર કંઈ હતું નહીં, એટલે આજી ડેમ પાસે જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ગાર્ડન છે ને તેમાં ત્યાં સૂતા હતા. એટલે એ દંપતી હતા, પતિ પત્ની, અને એની પાંચ બાળકીઓ હતી. તેમાંથી સૌથી મોટી બાળકીને બધા અહીંયા ઓઢીને સૂતા હતા અને સૌથી મોટી બાળકી છે એની આઠ વર્ષની જ હતી. એટલે આ આરોપી ત્યાંથી નીકળ્યો હશે, ખબર નહીં રાતના બાર વાગ્યા પછીનો આ બનાવ છે અને કઈ હાલતમાં નીકળેલો હશે કે એનું ધ્યાન જ કઈ ક્યાંથી મને કોઈ છોકરી મળી જાય એવું હશે. એટલે એને આ ગાર્ડનમાં સૂતેલા જોયા, એટલે એને કોઈને ખબર ન પડે એમ છોકરી પણ સૂતેલી હતી, દંપતી પણ સૂતેલું હતું અને બાકીના બધા ત્રણેય બાળકીઓ પણ સૂતેલી હતી. એટલે સૌથી મોટી બાળકી હતી એને ગોદડી સહિત ઉપાડી લીધી. હવે આઠ વર્ષની નાની બાળકી એટલે એમ કે એની ઊંઘ તો ઉડી જાય નહીં, એટલે એ ચાલતો ચાલતો એને આજી ડેમના એક અવાવરું જગ્યાએ લઈ ગયો, જ્યાં નાલા જેવું છે અને ત્યાં આખી પથરાળ જમીન ને બધું હતું, એ કારણ કે કોઈ માણસની અવર જવર ને એવું તો ન જોઈએ આ જગ્યાએ. એટલે બહુ સભાન પણ એ ઉપાડી ગયો હતો અને એને ખબર હતી કે મારે કઈ જગ્યાએ જઈને હું આ દુષ્કર્મ કરીશ ને તો કોઈને ખબર નહીં પડે. એટલે આ જગ્યાએ લઈ જઈ ગોદડી ખારી અને ત્યારે બાળકીને ભાનમાં ઊંઘમાંથી ઉઠી અને ત્યારે એને ખબર પડી કે મને અહીં કોઈક લઈ આવ્યા છે ને મારી ઉપર શું થાય છે એ ખબર નથી. પછી જ્યારે એને બળાત્કાર ચાલુ કર્યો ને ત્યારે આ છોકરી રાડા રાડ કરી મૂકી હતી. એટલે એને છરી કાઢીને કીધું કે રાડા રાડ કરવા નતર અહીં તાનો મર્ડર કરી નાખીશ. એટલે છોકરી તો છોકરી હતી, એને મર્ડર શું એ ખબર ન પડે, પણ પીડા એને એટલી બધી હતી કે આખા ગુપ્ત માર્ગો ચીરી અને આખા આંતરડા સહિતનું બધું એને ચીરી નાખ્યું હતું, એટલી હદની હતી. અને પછી આટલું કરી અને અને એ છોકરીને જે તે હાલતમાં ત્યાં ને ત્યાં રાખીને જતો રહ્યો. એટલે છોકરી લગભગ અર્ધબેભાન અવસ્થામાં હતી, કારણ કે એટલું બધું બ્લીડિંગ ને બધું થયેલું હતું કે આખી ગોદડી જેના ઉપર રાખીને એને બળાત્કાર કર્યો હતો એ ગોદડી આખી લોહીથી લથપથ હતી. એટલે એ છોકરીને જ એટલું બ્લીડિંગ થયું હતું. છતાં ભાનમાં આવેલી હશે કે થોડા સમય પછી ભાનમાં આવેલી હશે તો પછી ખબર પડે એટલે ઊભી થઈને ધીમે ધીમે ચાલી ચાલીને આગળ ગઈ. એટલે મેઇન રોડ આજી ડેમનો છે ને ત્યાં સુધી આવી, પણ કંઈ ખબર પડતી નહોતી કારણ કે બાબરાની હતી એટલે કોઈ રસ્તો આ તે, એટલે એમને એમ પોતાના મનમાં જેમ આવે ને એ રીતે રસ્તા ઉપર ચાલીને જતી હતી. પછી ત્યાર પછી એને થોડીક વાર પછી એના મમ્મી પપ્પાને ખબર પડી કે આપણી મોટી બાળકી અહીંયા નથી, એ ગાર્ડનમાં. એટલે એની મા અને એનો બાપ ને બધા પોતાની દીકરીને ગોતવા નીકળ્યા પણ ક્યાંય મળે નહીં. એ બરોબર એ જગ્યાએ આજી ડેમ ચોકડી એની માં આવી ત્યારે એક ભાઈ, રિક્ષાવાળા ભાઈ હતા, એને કીધું કે બેન, તમે કોઈ નાની બાળકીને ગોતો છો? તો કે આ કે આખી લોહી લુહાણ હાલતમાં અહીંથી ચાલીને અહીંથી આ બધી જઈ છે. એટલે દોડીને માં ગઈ ત્યારે ખબર પડી કે આ મારી બાળકી નાની ઉપર આવી રીતના બળાત્કાર થયો છે.
સર સર આજે ચુકાદો આવ્યો છે, કોઈ દાખલો બેસી શકે?
હા, એકદમ દાખલો બેસી છે કે આજે મેં જે રીતે કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી હતી કે આ પ્રકારના પચીસ વર્ષનો માણસ છે આ અને મફતિયા પરામાં રહે છે, કોઈ એને ફેમિલી નથી, એટલે કોર્ટને મેં બહુ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે જ્યારે કાયદામાં આવી જોગવાઈ છે કે બાર વર્ષથી નીચેની કોઈ ભોગ બનનાર હોય એવા કેસમાં આ આરોપીઓને ફાંસીની સજા થઈ શકે, ત્યારે આ કિસ્સામાં જે રીતે બળાત્કાર થયો છે ત્યારે ફાંસીની સજા થવી જ જોઈએ. પણ કોઈ કારણસર કોર્ટને એ બહુ ગળે નથી ઉતરેલું, એટલે આજીવન અને અંતિમ શ્વાસ સુધી જેલની સજા કરેલી છે. પણ ફાંસીની સજા હું ઈચ્છતો હતો કે જો આવા કેસમાં જો ફાંસીની સજા થઈ જાય તો જ આ રખડતા ભટકતા માણસો મફતિયાપારામાં રહીને જાત જાતના ગુનાઓ કરતા હોય છે એ લોકો ઉપર ચેક આવે. એક તો જે આ આખો કેસ સાયન્ટિફિક પુરાવા પર હતો, કારણ કે આવા બળાત્કારના કેસમાં કોઈ નજરે જોનાર સાક્ષી તો હોય નહીં. આ કેસમાં નજરે જોનાર ખરા, પણ એ આઠ વર્ષની બાળકી, એટલે એને બોલતાય કેટલું આવડે, સવાલ સમજતાય કેટલું આવડે. પણ આપણા સબનસ સદનસીબે કે એટલા બધા વૈજ્ઞાનિક પુરાવા હતા કે ગોદડી ઉપર બાળકીનું લોહી હતું, આરોપીનું લોહી હતું, આરોપીનું વીર્ય પણ હતું, બાળકીના ગુપ્ત ભાગોમાં આરોપીનું લોહી, આરોપીનું વીર્ય, બાળકીના કપડા ઉપર આરોપીનું લોહી, આરોપીનું વીર્ય, અને આરોપીના કપડા ઉપર પણ બાળકીનું લોહીને બધું હતું. એટલે એટલો બધો ચોક્કસ પુરાવો હતો અને ડીએનએ પરીક્ષણ કર્યું તો આ બધું લોહી છે એ બધું આરોપીનું જ આવેલું છે. એટલે કોઈ દલીલ માટે કોઈ સ્કોપ નહોતો રહ્યો બચાવ પક્ષે, ખાલી થોડી અનિયમિતતા મુજબ જે પુરાવા એકઠા કર્યા છે એટલી બાબત હતી. પણ જ્યારે સાયન્ટિફિક પુરાવો હોય ત્યારે કયા પદ્ધતિથી પુરાવા એકઠા કરેલા છે એનું કોઈ મહત્વ હોતું નથી, આપણે કાયદાની જોગવાઈ છે. એટલે કોર્ટે બધા પુરાવા માની અને આરોપીને આજીવન કેદની સજા ફરમાવેલી છે.
બધા પુરાવા મળી આવ્યા.
પોલીસે છત્રીસ કલાકમાં આરોપીને પકડી, કારણ કે રાતના એક દોઢ બે વાગ્યાનો બનાવ હતો અને હોસ્પિટલમાં એ સવારના વહેલી સવારે પહોંચેલા હતા. એટલે સવારે પહોંચી પોલીસને ઇન્ફોર્મ કરે ત્યાં સુધી આ ભાઈ તો મફતિયાપરામાં રહેતો, એનું કોઈ સરનામું તો હોય નહીં. એટલે આજીડેમ ચોકડીએ ઘણા માણસોને પૂછપરછ કરેલી હતી કે અહીંથી કોઈ નીકળ્યો હતો કે નહોતો નીકળ્યો, કેવા પ્રકારનો હતો. એના ઉપરથી ગઈ અને પોલીસે બીજે પહેલી પહેલી ડિસેમ્બર એટલે કે છત્રીસ કલાકની અંદર આરોપીને પકડી લીધો હતો. અને વચમાં પાછો આરોપી છ સાત મહિનાનો કેસ કેસ ચાલી ગયો ને ત્યાર પછી આરોપી માનવતાના ધોરણે એને દસ દિવસની જામીન માગેલા હતા, એ હાઈકોર્ટે આપ્યા અને એ પછી ભાગી ગયો. પછી છે દોઢ વર્ષે પકડાણો. એટલે દોઢ વર્ષે પકડાઈ ગયા પછી તો એક મહિનામાં કેસ આખો પૂરો કરી નાખ્યો કોર્ટે, કે આ ગમે ત્યારે ભાગી જાય એવો હોય ત્યારે આ કેસ તરત પૂરો કરી નાખ્યો કોર્ટે.